દેવ દિવાળીના દીવા કાન તુલસીજીના વિવાહ પરણે શામળા, હું તો આવું ઠાકોરજીની જાનમાં, હું તો આવું ઠાકર ધણીની જાનમાં. દેવ દિવાળીના દીવા કાન તુલસીજીના વિવાહ પરણે શામળા, હું તો આવું ઠાકર ધણીની જાનમાં. સોના કેરી નગરી તારી જાન જોડી અમે જબરી મારા શામળા, હું તો આવું ઠાકોરજીની જાનમાં, હું તો આવું ઠાકર ધણીની જાનમાં. વાજા રે વગડાવશું ને ઢોલો રે વગડાવશું, વાજા રે વગડાવશું ને ઢોલો રે વગડાવશું, ઢોલ નગારા સાથે મોજ રે મનાવશું. સાથે ફૂલે કા ફેરાવું રૂડા માંડવડા સજાવું મારા શામળા, હું તો આવું રે ઠાકોરજીની જાનમાં. સાથે ફૂલે કા ફેરાવું રૂડા માંડવડા સજાવું મારા શામળા, હું તો આવું રે ઠાકોરજીની જાનમાં, હું તો આવું રે ઠાકર ધણીની જાનમાં. હાથીડા સજાવશું ને ઘોડલિયા સજાવશું, હાથી રે સજાવશું ને ઘોડલિયા સજાવશું, વૈષ્ણવોના વાલા તમને હે તે પરણાવશું. હશે ભાઈ બંધ સખા ભેળા વાલો ફરશે મંગળ ફેરા શામળા, હું તો આવું રે ઠાકોરજીની જાનમાં. હશે ભાઈ બંધ ભેળા વાલો ફરશે મંગળ ફેરા મારા શામળા, હું તો આવું રે ઠાકોરજીની જાનમાં, હું તો આવું રે ઠાકર ધણીની જાનમાં. દેવ દિવાળીના દીવા કાન તુલસીજીના વિવાહ પરણે શામળા, હું તો આવું રે ઠાકોરજીની જાનમાં, હું તો આવું રે ઠાકર ધણીની જાનમાં.
મોજને મસ્તી વાલા કરશું તારી જાનમાં, મોજને મસ્તી વાલા કરશું તારી જાનમાં. કાયમ રાખી કૃપા વાલા ગોપી સખીના વાલમાં, કાયમ રાખી કૃપા વાલા ગોપી સખીના વાલમાં. તું તો સાચું મારું નાણું, તારા વિના સઘળું નકામું મારા વાલમાં. હું તો આવું રે ઠાકોરજીની જાનમાં. તું તો સાચું મારું નાણું, તારા વિના સઘળું નકામું મારા વાલમાં. હું તો આવું રે ઠાકોરજીની જાનમાં, હું તો આવું રે ઠાકર ધણીની જાનમાં. દેવ દિવાળીના દીવા કાન, તુલસીજીના વિવાહ પરણે શામળા. હું તો આવું રે ઠાકોરજીની જાનમાં, હું તો આવું રે ઠાકર ધણીની જાનમાં.